નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જે ધોરણ 6થી 8 વિદ્યા સહાયકની ભરતી છે તેમાં જે જિલ્લા પસંદગીને સ્થગિત કરવામાં આવેલી છે, તો એ જિલ્લા પસંદગી સ્થગિત કરવાના કારણો, આવતીકાલે જે કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે એ ચુકાદામાં શું કહેવામાં આવ્યું છે તે, જિલ્લા પસંદગી જે કરેલ ઉમેદવારો છે, એટલે કે 23 અને 24 તારીખે જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે તે ઉમેદવારોને શું કરવાનું છે અને આજ જે પરિપત્ર જાહેર થયો છે તેમાં નિવૃત્ત શિક્ષકો પણ જ્ઞાન સહાયકની કામગીરી કરશે. આ તમામ મુદ્દાઓની માહિતી છે એ આ વિડીયોની અંદર આપણે મેળવીશું, તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. હવે સૌપ્રથમ વાત કરીએ કે જિલ્લા પસંદગી છે એ સ્થગિત કરવાના કારણો કયા કયા છે. જિલ્લા પસંદગી સ્થગિત કરવાના મુખ્ય કારણો છે એ જે સ્ક્રીન ઉપર આપ કેસ નંબર જોઈ રહ્યા છો એ બે કેસ છે, જેમાં સૌપ્રથમ કેસ નંબર છે RSCA 4621/2025. તો આ કેસ છે એ વિદ્યાસહાયક ભરતીના ઉમેદવારો દ્વારા કરવામાં આવેલો હતો, જેમાં દર્શાવવામાં આવેલું હતું કે એવા ઘણા બધા ઉમેદવારો છે જેમને ચાલુ જ્ઞાન સહાયકે કે ચાલુ નોકરીએ જે ડિગ્રી છે એ ડિગ્રી મેળવેલી છે, તો તેઓના માર્ક છે એ મેરિટમાંથી રિમૂવ કરવા અને ત્યારબાદ જે નવું મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવું. તો કોર્ટે આ કેસમાં સુનાવણી આપી અને કહ્યું કે ઉમેદવારો છે એમને સમયગાળો આપવામાં આવ્યો અને એ સમયગાળા દરમિયાન જે આવા ઉમેદવારો હતા કે જેઓએ ચાલુ નોકરીએ કે ચાલુ જ્ઞાન સહાયકે જે ડિગ્રી મેળવેલી હતી તેઓને ઈમેલ દ્વારા જે ભરતી સમિતિ છે એમના મેલ પર મેલ કરવા જાણ કરવામાં આવેલી અને એવા ઉમેદવારો કે જેઓએ ચાલુ નોકરીએ કે ચાલુ જ્ઞાન સહાયકે ડિગ્રી મેળવેલી હતી તેમના દ્વારા મેલ કરવામાં આવેલ અને એમના જે માર્ક છે એ મેરિટમાંથી પરત ખેંચવા જાણ કરવામાં આવેલ અને ત્યારબાદ ભરતી સમિતિ દ્વારા એક નવું પીએમએલ જાહેર કરવામાં આવેલું હતું, જેના આધારે પછી એફએમએલ પણ જાહેર થયું અને જિલ્લા પસંદગીની કાર્યવાહી પણ શરૂ થઈ. પણ એની સાથે સાથે એક નવો કેસ દાખલ કરવામાં આવેલો, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, RSCA 8169/2025. આ કેસ છે એ ચાલુ જ્ઞાન સહાયક કે ચાલુ નોકરીએ જેમને રેગ્યુલર અભ્યાસ કર્યો હતો એવા ઉમેદવારો દ્વારા કરવામાં આવ્યો અને કોર્ટમાં એમને રજૂઆત કરી કે ચાલુ જ્ઞાન સહાયક કે ચાલુ નોકરીએ જે રેગ્યુલર અભ્યાસ કરેલ છે તેનું મેરિટ છે એ ફાઇનલ મેરિટમાં ગણવામાં આવે. તો ગઈકાલે 24 તારીખે જે છે એ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો. તો આ ચુકાદો શું આવ્યો છે તે આપણે હવે વિડીયોમાં જોઈએ.
આપ સૌ સ્ક્રીન ઉપર હાઈકોર્ટ ઓફ ગુજરાતનું જે જજમેન્ટ આવેલું છે 24/7/2025, એટલે કે ગઈકાલે, જે વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8માં ચાલુ જે જ્ઞાન સહાયકો છે કે ચાલુ નોકરીએ જેમણે ડિગ્રી લીધેલી છે એમના માર્ક જે મેરિટમાં ગણવા કે ના ગણવા તેને લઈને જે ચુકાદો આવ્યો છે તે શું છે એની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોઈશું. તો હવે આ જે ચુકાદો છે તેનો મતલબ શું છે તે જોઈએ. તો જે ચુકાદાની સ્થિતિ છે અને નિર્ણયનો જે પ્રકાર છે એમાં લખ્યું છે કે partly allowed at admission stage. તો આનો મતલબ શું છે? તો આનો સિમ્પલ મતલબ એટલો થાય છે કે જે અરજીકર્તાની અરજી છે એને સંપૂર્ણ સ્વીકારવામાં નથી આવી, પરંતુ એની કેટલીક માંગણીઓ છે જે મંજૂર કરવામાં આવી છે અને કેટલીક માંગણીઓ છે એ ના મંજૂર કરવામાં આવી છે. તો કોર્ટ દ્વારા સરકારને જણાવવામાં આવ્યું છે કે હવે એક સમિતિની રચના કરવામાં આવે અને એ સમિતિ છે એ આવા વિદ્યાર્થીઓ છે તેમની માહિતી છે એ ચકાસે અને એ મેરિટ છે એ ગણવાપાત્ર છે કે નહીં તેનો જવાબ છે એ કોર્ટમાં રજૂ કરે. હવે આ જવાબ છે એ કોર્ટમાં રજૂ થશે ત્યારબાદ છે એ એવા ઉમેદવારોનું મેરિટ છે એ ફાઇનલમાં ગણવું કે ના ગણવું એનો ચુકાદો આપવામાં આવશે. તો આ હતો કોર્ટનો ચુકાદો. અને હવે જ્યારે પણ કોર્ટનો ચુકાદો આવશે કે મેરિટ ગણવું કે ના ગણવું ત્યારે ફરીથી પુનઃ જિલ્લા પસંદગીના કોલ લેટર ઇસ્યુ થશે. અને જો કોર્ટ એ ચુકાદા ઉપર આવે છે કે ચાલુ નોકરીએ કે ચાલુ જ્ઞાન સહાયકે જે માર્ક છે એ ના ગણવા, તો જે 23 અને 24 તારીખના જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે તે જિલ્લા પસંદગી છે એ એમની એમ જ રહેશે, તેમને બીજી વખત જિલ્લા પસંદગી કરવા નહીં બોલાવે. અને જો કોર્ટ છે એ એવો ચુકાદો આપશે કે ચાલુ નોકરી કે ચાલુ જ્ઞાન સહાયકે જે મેરિટ છે એ ગણવું, તો ફરીથી પાછું પીએમએલ આવશે અને ફરીથી પાછું એફએમએલ આવશે અને જિલ્લા પસંદગીની તારીખ છે એ ફરી પાછી જાહેર કરવામાં આવશે. તો આ હતી જે કોર્ટ છે એનો ચુકાદો શું આવ્યો હતો એની માહિતી. હવે માહિતી મેળવી આજે જે નવો પરિપત્ર જાહેર થયો જ્ઞાન સહાયકને લઈને તેની. તો આજે ફરી પાછો જ્ઞાન સહાયકને લઈને એક પરિપત્ર જાહેર થયો છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે જે ચાલુ ભરતી છે માધ્યમિકની અને ઉચ્ચતર માધ્યમિકની એ પૂર્ણ થઈ ગયા બાદ જે જગ્યાઓ ખાલી રહે તેમાં જ્ઞાન સહાયકોની ભરતી કરવી. પણ જો જ્ઞાન સહાયકની ભરતી થઈ ગયા બાદ પણ જો જગ્યાઓ ખાલી રહે તો જે નિવૃત્ત શિક્ષકો છે જેમની ઉંમર 62 વર્ષ સુધીની છે તેમને પણ જ્ઞાન સહાયક તરીકે જે નિમણૂક છે એ આપવી. હાલ જે પરિપત્ર જાહેર થયો છે તેમાં ફક્ત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આ રીતે નિમણૂક આપવાની વાત છે, પણ ટૂંક જ સમયમાં પ્રાથમિક માટે પણ આ જ રીતનો પરિપત્ર જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
આશા રાખું છું આજનો વિડીયો આપ સૌને સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને તમામ મિત્રો સુધી પહોંચાડશો. ચેનલ નવી છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પ્રોત્સાહન પૂરું પાડશો. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8ને લઈને તમામ અપડેટ છે એ આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે, તો ચેનલ સાથે જોડાયેલા રહેશો. બેલ આઇકન છે એ પ્રેસ કરીને રાખશો, જેથી નવા વિડીયોની માહિતી છે, જે નોટિફિકેશન છે એ આપ સુધી પહોંચતી રહે. આભાર.